રાજકોટમાં 140 કિલો ચાંદીના દાગીનાની ચોરી થઈ છે. શહેરના રણછોડનગરની શેરી નંબર 1ની આ ઘટના છે. તસ્કરો રાતના અંધારામાં જ ઘરમાં ઘૂસીને આ ચોરી કરી. અતુલ પટેલ નામના વેપારીના ઘરેથી આ ચોરી થાય છે. ઘટના અંગે જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી. DCP crime, B division police, crime બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ છે. એક સાથે આટલી બધી 140 કિલો ચાંદીની ચોરી થતાં જ ખળભળાટ મચી ગયો છે. 140 કિલો ચાંદીની ચોરી થઈ છે. પોલીસ દોડતી થઈ ગઈ છે. અતુલ પટેલ નામના વેપારીના ઘરેથી આ ચોરીની ઘટનાથી ખળભળાટ પણ મચી ગયો છે. ચોરો બેફામ બન્યા છે અને 140 કિલો ચાંદીના દાગીનાની ચોરી થતાં જ પોલીસ પણ દોડતી થઈ છે. શું કોઈ જાણભેદું છે કે આ પ્રોફેશનલ ચોરો છે, કોણ છે, દિશામાં પોલીસે હાલમાં તપાસ પણ હાથ ધરી છે.
લગભગ 140 કિલો જેટલા દાગીનાની ચોરી થઈ છે અને પોલીસે એફઆઈઆરની પ્રક્રિયા ચાલુ કરી, સ્થળની વિઝિટ કરી, અહીંનું જે કંઈ આજુબાજુના સીસીટીવીઓ જે કંઈ છે સર્વેલન્સ, અને પોલીસ એની રીતે જે કાંઈ કાર્યવાહી કરવાની હોય એ ગંભીરતાપૂર્વક કરી રહી છે.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર ફરિયાદી અતુલભાઈ લીંબાભાઈ ભૂષા, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એમના પરિચિત જે છે બિપિનભાઈના મકાનમાં, જે ચંપકનગરમાં આવેલું છે, એમણે એમનું ચાંદી જે રાખેલું હતું, જે 50થી 51 ટચનું ચાંદી હતું. અને આશરે અત્યારે પ્રાથમિક જે ઇન્ક્વાયરી અથવા એમની જે ફરિયાદ છે એના આધારે કહી શકીએ કે 120થી 125 કિલો ગ્રામ ચાંદીની ચોરી થયેલી છે અને એની આશરે કિંમત અત્યારે 1 કરોડથી વધારે કહી શકીએ. બાકી અત્યારે એમની ફરિયાદ લેવાની અને બાકીની આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.